Gir સોમનાથના તાલાલાની અંદર આજે સાંજે 4 વાગ્યે કિસાન સંઘની હાજરીમાં ઇકો ઝોન હેઠળ આવનાર ગામના ખેડૂતોની બેઠક યોજાશે. જો કે બેઠક પહેલા કિસાન સંઘ પ્રદેશ પ્રવક્તા મનસુખભાઈનું કહેવું છે કે આ કાયદાથી ખેડૂતોને ખેતી કરવામાં અડચણ આવી શકે છે. આ કાયદાથી વન્ય પશુના મોતના બનાવમાં ખેડૂતોને ખોટી રીતે કનડગત કરાઈ રહી હોવાનો પણ આરોપ છે.
આજે ઇકો સેન્સિટિવ ઝોન જે લાગુ કરવામાં આવી છે એની અંદર 3 જિલ્લાના 196 ગામો આવરી લેવામાં આવ્યા છે. આ વિસ્તારની અંદર ખેડૂતો ખેતી કરીને પોતાનું ભરણ પોષણ કરે છે. એવા સંજોગોની અંદર આ ઇકો સેન્સિટિવ ઝોન લગાડી અને ખેડૂતો ખેતી કરતા બંધ થઈ જાય એવા કાયદા ન હોય. દેશની અંદર, ખેતી પ્રધાન દેશની અંદર ખેડૂતોની અવદશા ન થવી જોઈએ. એટલા માટે અમારી માગણી છે સરકાર પાસે કે તાત્કાલિક અસરથી ખેડૂત ઇકો સેન્સિટિવ ઝોન હટાવી નાખે, કારણ કે હાલની તકે વર્ષોથી અહીંયા વન્યજીવો જ્યારે સચવાય છે અને ખેડૂત એનું પાલન પોષણ કરીને મોટા કરે છે, એવા સંજોગોની અંદર આવા કાયદા લગાડી અને ખેડૂત ખેતી ન કરે એવા કાયદા ન હોવા.